નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે જે કંપની વીજ વહન કરવા માટેના જે થાંભલા ઊભા કરી રહી છે તે બાબત ખૂબ જ ચર્ચાનો વિષય બની રહ્યો છે. ત્યારે જે વ્યક્તિ ખેડૂત કે ખેતી સાથે જોડાયેલ નથી તેઓ બસ એક જ વાત કરે છે કે રાષ્ટ્રના વિકાસ માટે, દેશના વિકાસ માટે ખેડૂતોએ જમીન પણ આપવી જોઈએ. તો એ વાત સત્ય પણ છે, પણ ખેડૂતો કહે છે કે જે પ્રાઇવેટ કંપની વીજ વહન માટે પોલ ઊભા કરે છે તે નફો કમાવા માટે વીજ વહન કરે છે, તે વાણિજ્યિક હેતુ માટે વીજ વહન કરે છે અને દેશના વિકાસની તો વાત પછી રહી, પણ નફો કમાઈને પોતાનો વિકાસ, કંપનીનો વિકાસ કરશે, તે પણ ખેડૂતને વળતર આપ્યા વગર અથવા તો વળતર ઓછું આપીને. તો આમાં કંપનીનો વિકાસ થાય, ખેડૂત પર ખેતીની અસી જે ખેતીની જમીન છે તેના પર કેવી અસર થાય તેની વાત પ્રકાશભાઈ કાવરે પોતાના સોશિયલ મીડિયામાં કહી છે. તો આવો જાણીએ આ બાબત તેઓ શું કહે છે, ખેતરની જે જમીન છે તેમાં કેવી અસર થઈ રહી છે તેની વાત પ્રકાશભાઈ કાવર કરે છે. તો આ વિડીયોમાં આગળ આપને જોઈએ.
થાંભલા બાબતે ખેડૂતોનો કજિયો એ રોજને રોજ ક્યાંક ને ક્યાંક આપણને સાંભળવા મળે છે, પણ એનો મતલબ એવો નથી કે ખેડૂતો વિકાસના વિરોધી છે. દિવસે દિવસે થઈ રહેલું નવું નવું ડેવલપમેન્ટ એ દેશ અને લોકોની સુખાકારી માટે અત્યંત મહત્વનું છે. રોડ, રસ્તા કે કેનાલ અન્ય કોઈ ડેવલપમેન્ટ થાય ત્યારે ખેડૂતો જમીનો આપે જ છે, પણ આ થાંભલા બાબતે વધારે રોકકળ એટલા માટે થાય છે કે આ કોઈ બે પાંચ વર્ષની વાત નથી. એક વખત આ હેવી લાઈન ખેતરમાંથી નીકળે એટલે એ આખા ખેતરની વેલ્યુ આજીવન ડાઉન થઈ જાય. ભવિષ્યમાં ક્યારેય આ લાઇનની આજુબાજુમાં કોઈ પ્રકારનું બાંધકામ ન થઈ શકે, કોઈ ઊંચી હાઇટવાળો બાગાયત પાક ન વાવી શકે. ખેતર એ બે ભાગમાં વેચાઈ જતું હોય છે. ખેતરમાં કામ કરવામાં હંમેશા એ જીવનું જોખમ રહ્યા કરતું હોય છે. ખેડૂતનો દીકરો ભવિષ્યમાં કોઈ નાની મોટી ફેક્ટરી કે ઉદ્યોગ કરવાનું વિચારે તો જમીન હોવા છતાં તે પોતાની જમીનમાં ન કરી શકે, કારણ કે ભવિષ્યમાં ક્યારેય આ વીજ લાઇનવાળા ખેતરનું કોમર્શિયલ એને થતું નથી. અને સૌથી વધારે દુઃખી કરે એવી જો કોઈ વાત હોય તો એ છે કે જ્યારે ખેડૂતને આ જમીન વેચવી હોય તો એની કિંમત બજાર કિંમત કરતાં અડધી જ આવે. કોઈ પાર્ટી આવી વીજ લાઇનવાળી જમીન લેવા તૈયાર થાય નહીં, પરિણામે એની વેલ્યુ એ સાઉન્ડ ડાઉન થઈ જતી હોય છે. માટે રોડ, રસ્તા, કેનાલો કે અન્ય કોઈ ડેવલપમેન્ટ માટે સંપાદન કરવામાં આવતી જમીનનું વળતર તેની જંત્રી કે તેના ધારાધોરણ મુજબ આપે તો વાંધો ન હોય, પણ આ વીજ લાઇન બાબતે ખેડૂતોને આગળ જણાવેલ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને પુષ્કળ વળતર આપવું જોઈએ. વિકાસ એ અવિરતપણે ચાલતી પ્રક્રિયા છે, એનો ક્યારેય વિરોધ ન હોઈ શકે, પણ આ વિરોધ એ વળતર બાબતે થતા અન્યાયનો છે.
ગામડે આવી સોલાર પ્લાન્ટની હાટડીઓ ફાટી નીકળી છે. સરકાર કરોડોની સબસિડીઓ આપે અને ખેડૂતો મફતના ભાવે એગ્રીમેન્ટ ઉપર જમીનો આપે, પછી આ ઇન્વેસ્ટરોને પચીસ ત્રીસ વર્ષ સુધી સાકરકોરા જ ખાવાના. જો કે આપણને એની સામે કંઈ વાંધો નથી, સૌર ઉર્જા ઉત્પન્ન કરવી એ દેશની તાતી જરૂરિયાત છે. પણ વાર્ષિક પાંત્રીસ ચાલીસ હજારના ભાડે ઓગણત્રીસ વર્ષના એગ્રીમેન્ટ ઉપર જમીન આપતા ખેડૂતોએ ક્યારે વિચાર્યું કે આજથી વીસ વર્ષ પછી ચાલીસ હજારની વેલ્યુ માત્ર ત્રણ હજાર રૂપિયા જેટલી હશે? પાંચ વર્ષે આપવામાં આવતા પાંચ દસ ટકાના નજીવા વધારાથી શું ફેર પડવાનો? ભવિષ્યમાં પૈસાની જરૂર પડી તો અઘાટ તો તમે વેચી નહીં શકો. આ ભાડા પેટે આપવામાં આવતી જમીનનું ભાડું એ ખેતીની આવકમાં ગણાય કે પછી ટેક્સના દાયરામાં, એ ક્યારે આપણે વિચાર્યું? કારણ કે તમારી જમીનનો હેતુફેર કરી અને એનું કોમર્શિયલ એને કરવામાં આવે છે. અને આ દસ દસ ફૂટે નાખવામાં આવેલા આરસીસીના પિલર જોતા એવું લાગે છે કે આ જમીન હવે ફરી વખત ખેતી લાયક થાય? માત્ર પાંચ દસ હજાર વધારે ભાડાથી લલચાઈ અને ઓગણત્રીસ વર્ષ સુધી ટીંગાઈ રહેવા કરતાં જમીન પ્રમાણે ભાગીદારીની ડિમાન્ડ કરો. એ લોકો સાકર કોરા ખાય છે તો આપણા ભાગમાં થોડું જામફળ તો આવે, અને એમને ગરજ હશે તો ભાગીદારી પણ કરશે. બાકી તો આવી રીતે ગધેડા પાસે ધરો ભેરવવાનો કોઈ મતલબ નથી.